કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કરશનભાઈ રબારી અને રમેશભાઈ ડાંગરનું અંજાર તાલુકાના ભાદરોઈ ગામના યુવાનોએ અદકેરું સન્માન અને સ્વાગત કર્યું. પૂર્વ કચ્છના વાગડ પંથકમાં કોંગ્રેસ ક્ષેત્રે સંગઠનનું નમેનુદાર કામ કરનાર કરશનભાઈ રબારી સામખિયાળીવાળા આખરે તેમના સમર્થકો સાથે રમેશભાઈ ડાંગર, ભાદરોઈ ગામના સરપંચ વગેરે કોંગ્રેસને રામ રામ કરીને આખરે ભાજપમાં જોડાઈ ગયા હતા. તેમનું ભાદરોઈ ગામના યુવાનો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને નરેન્દ્ર મોદી વડાપ્રધાન, CR Patil પ્રદેશ અધ્યક્ષ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને સાંસદ અને પ્રદેશના મહામંત્રી તથા કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાની વિચાર શ્રેણીથી પ્રભાવિત થઈ અને કરશનભાઈ રબારી, રમેશભાઈ ડાંગર સહિતના લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા.
ભારત માતા કી જય. મારું નામ કરસનભાઈ રાણાભાઈ રબારી, ખારાપસુરિયા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ. સતત 3 ટર્મ સુધી ગ્રામજનોએ ચૂંટણીમાં જીતાડ્યા અને એ બાબતે ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ 7 વર્ષ રહ્યો હતો, ત્યારે પણ ખૂબ જ લોકોએ આપણી સાથે ખોબલે ધોબલે મત આપ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક વિચારધારાને લઈ, લોકોની અવગણનાને લઈ, સમાજના હિતમાં અને ભારત સરકારમાં આજે જ્યારે વડાપ્રધાન તરીકે મોદી સાહેબ છે, એમની વિચારધારા, ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબની વિચારધારા, અહીંના આપણા જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ, જેઓ અમારા પરમ મિત્ર છે અને જૂના મિત્રો છે. ત્યારબાદ અમારા તાલુકાના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા, જેઓ પણ 1994થી અમે એકબીજા સાથે છીએ. અને અત્યારના આપણા જે MP સાંસદ વિનોદભાઈ ચાવડા, એ પણ એક સામાજિક રીતે આપણા મિત્ર છે. એમની જે વિચારધારા છે, એમની જે કામ કરવાની શૈલી છે, એ તમામને ધ્યાનમાં રાખી અને એમના આવકારવાથી સાથે બેસી એકબીજાની વિચારધારા સાથે વિચારો મેળવી અને જ્યારે હું ભાજપમાં પ્રવેશ્યો છું ત્યારે ભારતીય જનતા પાર્ટીના યુવાનો, આગેવાનો અને તમામ પ્રતિનિધિ કાર્યકર્તાઓએ અમને ખૂબ જ એક ઉત્સાહભેર સ્વીકાર્યા છે. જ્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ રહ્યો છું ત્યારે મારા રબારી સમાજ, ભરવાડ સમાજના, માલધારી સમાજના યુવાનો અનહદ ખુશ થયા છે. 2-4 ગામડાઓમાં કાર્યક્રમ પણ કરી નાખ્યા છે અને આજે પણ લગભગ 100થી વધારે યુવાનો ભાદરોઈ તેમજ અંજાર તાલુકાના ગામે ગામથી પધાર્યા હતા અને ખૂબ જ હર્ષભેર જે સ્વાગત કર્યું એ બદલ તમામ યુવાનો, આગેવાનોનો હું આભાર વ્યક્ત કરું છું. હવે ખાસ મારે અપીલ કરવાની છે મારા માલધારી સમાજને, રબારી ભરવાડ સમાજને કે આવતીકાલે જ્યારે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે ખોબલે ને ધોબલે સમગ્ર કચ્છ લોકસભા વિસ્તારના મતદારોને આપણા વિનોદભાઈ ચાવડાને બહુમતથી વોટ આપી વિજય બનાવીએ અને સમગ્ર મને જેમણે ભારતીય જનતા પાર્ટીમાં મોકો આપ્યો છે એવા ત્રિકમભાઈ, દેવજીભાઈ અને જિલ્લા પ્રમુખ દેવજીભાઈ તેમજ આપણા વિનોદભાઈ ચાવડાને પૂરેપૂરો એક યશ મળે કે ના ભાઈ, કરસનભાઈ તેમજ રબારી સમાજના યુવાનો અને કચ્છ જિલ્લા પૂર્વ વિપક્ષી નેતા લક્ષ્મીબેન જેવા આગેવાનોને અમે સાથે લઈને આવ્યા છીએ, ત્યારે હું પ્રજા પાસે, રબારી ભરવાડ સમાજ પાસે એક વિનંતી કરું છું કે આવતીકાલે ખોબેન તોબેન મત આપી પાર્ટીને મજબૂત બનાવશું અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં આવનારા દિવસોમાં ગામડે ગામડે, તાલુકા તાલુકે ફરી સમાજનું જે સંગઠન છે એને વધુમાં વધુ આપણે મજબૂત બનાવીએ. એટલું કહી જય ભારત, વંદે માતરમ.
મારું નામ રમેશભાઈ શામજીભાઈ ડાંગર, ગામ સાપેડા. આજે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે ત્યારે હું મારા વાલા કચ્છ લોકસભામાં આવતા સર્વે સમાજના મતદારોને એટલી વિનંતી સાથે કહું છું કે મત અવશ્ય કરજો અને મતદાન વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીમાં કરી આપણા વિનોદભાઈ ચાવડાને વિજય બનાવીએ. વિનોદભાઈ ચાવડાનો વિજય એ મોદી સાહેબનો જ વિજય છે. મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છીએ તો મારા જેટલા સગાવાલા, હેતુ સંતોષી સૌને હું એક જ વિનંતી કરું છું કે આવતીકાલે 7 તારીખે સવારના વહેલામાં વહેલું મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરી અને વિનોદભાઈને વિજય બનાવી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.